Hello friends, welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા બ્લોગમાં. તો કેમ છો ફ્રેન્ડ? તો એકદમ આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે શ્રાવણ મહિનો પહેલો સોમવાર છે, તો હજી તો આપણે ક્યાંય ગયા નથી અને અત્યારે જવાનું છે હવે ગોંડલ કામે. એટલે આપણે અત્યારે ઘરે છીએ અને હવે નીકળવાનું છે. તો જોતા રહેજો આપણો બ્લોગ અને કોમેન્ટ કરતા રહેજો કે કેવો લાગ્યો. અને હવે આપણે જઈએ છીએ, કેમ કે ટાઈમ થોડોક લેટ થઈ ગયો છે, મોડું ઉઠાઈ ગયું હતું તો લેટ થઈ ગયા છે. એટલે હવે નીકળવાની તૈયારી કરીએ અને પછી પછી મળશું આપણે આગળના વિડીયોમાં, બરાબર? તો ચાલો.
જોઈ શકો છો, આપણે વાવેલી ડુંગળી હતી એ કંઈક અત્યારે આવી રીતના થઈ ગઈ છે દેખા. એ તમે જોઈ લો, એક મહિના કરતાં પણ મોટી મોટી થઈ ગઈ છે, હાઈ ક્લાસ મોટી. અને આ તમે જોઈ શકો છો, આપણે ઝીબડા વાવેલા છે. આ જોઈ લો, આ ઝીબડા છે બધા હાઈ ક્લાસ થઈ ગયા. આ બાજુના મગ છે અને આગળ ડુંગળી છે અને આગળ માંડવી છે. તો આપણું વાવેતર અત્યારે બધું ફર્સ્ટ ક્લાસ અડધા પલા પોગી ગયું છે. એટલે માનો કે જેટલો એનો ટાઈમ હોય એ ટાઈમથી અડધા ટાઈમ સુધીનું થઈ ગયું છે. એટલે હવે આપણે અડધો ટાઈમ જાળવવાનું હોય, પછી બધું નીકળવા માંડે. કેમ કે થોડોક ટાઈમ પાકવામાં વયો જાય અને થોડોક ટાઈમ એને વધવામાં. એટલે ત્રણ મહિનાની માંડવી છે આપણી પાસે, એને સવા મહિના દોઢ મહિના જેવું થઈ ગયું છે. એટલે હજી દોઢ મહિનો ઊભો રહ્યા, એ રીતે હુયા બેઠા. અને આ તમે જોઈ લ્યો, અત્યારે તાજી આપણે ટમેટીનું વાવેતર. અને આને તો આઠ દસ દિવસ થઈ ગયા છે. એટલે આ હવે આ વર્ષે વહેલી આમાં ટમેટા વહેલા આવશે, વહેલી થઈ જાય, મોટી મોટી થઈ ગઈ છે. અને આ આપણો મરસીનો રોપ છે કંઈક આવી રીતે. હા, બરોબર હાઈ ક્લાસ થઈ ગયો છે. હવે આઠ દસ દિવસ પછી આ સોપાઈ એવો થઈ જાય. હવે વધવા માંડ્યો છે, વાંધો નથી અને બરતોય નથી. જોઈ લ્યો, હાઈ ક્લાસ થઈ ગયો છે. અને આ સોપાઈ એવો થઈ જાય એટલે આપણે હવે સોંપી દેવાનો છે. કેમ કે આ વર્ષે તો ટાઈમ વધારે વયો ગયો, નહીંતર આ ટાઈમે તો સોંપાઈ ગયો હોય ને દસ બાર દિવસ વૈયા ગયા હોય કે પંદર દિવસ માથે વહી ગયા હોય. પણ આ વર્ષે થોડુંક મોડું થઈ જાય, મહિનો પાછળ થઈ જાય કે વીસ પચીસ દિવસ, પણ કાંઈ વાંધો નહીં. આ દવા અહીંયા કોથળી થાંભલી માથે ટીંગાડી દીધી, એનો કોઈ વાંધો નથી. પણ એ તો હવે નસીબની વાત છે, હવે રોપ થઈ જાય તો થઈ જાય, નહીં તો ન ઉગે, કેમ કે તડકામાં પછી બળી જાય એવી પ્રોબ્લેમ રહે. અને થોડુંક વાતાવરણ થોડુંક ભીનું હોય, ટાઢું હોય, ભેજવાળું, તો ન વાંધો આવે. બાકી તો રોપમાં બરવાની શક્યતા તો રહે થોડા ઘણી.
અને આપણે આ માંડવીને જોવું જોઈએ, આ ડુંગળીને હાઈ ક્લાસ થઈ ગયું છે અત્યારે. આપણી માંડવીમાં અત્યારે પોપટા તો થઈ ગયા છે હાલમાં, પણ હજી પચાસ ટકા દાણો બંધાણો છે. પ્યોર પાકો થઈ ગયો નથી દાણો હજી, એટલે આખો દાણો થઈ જાય પછી ખાધા જેવો થાય. એટલે હજી આપણે માનો કે શ્રાવણ મહિના સાતમ આઠમમાં થઈ જાય ખાધા જેવું, વાંધો નહીં આવે. અત્યારે તો હજી બહુ એવું બધું છે નહીં ખાધા જેવું, એટલે કાંઈ વાંધો નહીં, થઈ જાય. હા જોઉં તમે, માંડવી એકદમ ગૂંઠણ ગૂંઠણ સુધી થઈ ગઈ છે, જોઈ શકો છો ગૂંઠણ સુધી માંડવીનો વલ છે. પોપટા હાઈ ક્લાસ થઈ ગયા. હા જો આપણે અહીંયા બળદને માયખું કરડે એના માટે ધુવાણો કર્યો હતો, પણ આ તો બધું હરગી ગયું. હવે આના પાછો ધુવાણો કરવો પડશે, કાંઈ વાંધો નહીં, ગોઠવી હાલો પાછું. જોઈ લો ધુવાણી કરી છે હવે હાઈ ક્લાસ. જોઈ લો લોડમ લોડ ધુવાણા કાઢ્યા છે. હવે ધુવાણી માથે ખડ નાખી દીધું લીલું, એટલે હાઈ ક્લાસ ધુવાણો થઈ જાય. અને આ જોઈ લો હવે બેઠા છે આરામથી કંઈક, કેમ કે હવે આને આરામ થાય થોડોક, મક્ખી ફોક લેવા ન દેતી હોય. આ અત્યારે ભેજવાળું ભીનું ભીનું વાતાવરણ રહે એટલે માખી મચ્છર કરતાં વધારે કરડે. એટલે જો આ ધુવાણા ઉપડ્યા છે, હવે આને નિરાશ થઈ જાય, કેમ કે હવે આ બે આરામથી બેસી શકશે. જોવો તમે, એક તો બેસી ગયો છે, જેમ ધુવાણા વધશે એમ માખી ભાગી જાય. જોવો તમે, જોયું ભડકો તો બહુ નહીં થાય, કેમ કે લીલું ખડ નાખ્યું છે ને.